નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે બે બે હજાર પછી, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે ઊંઝામાં વરિયાળીનો ભાવ આઠ હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી વીસ કિલોનો ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી આઠ હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી. રાયડો એક હજારથી બારસો રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી એકવીસો ને ત્રીસ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.